મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણે સામાન્ય રીતે આપણા મનમાં રહીએ છીએ. આત્મા પણ આપણા શરીરમાં હોવા છતાં પણ આપણે તેની અનુભૂતિ ન કરી શકતા હોવાથી તેમાં રહી શકતા નથી. મન ચંચળ છે, પ્રમાથી છે, બળવદ છે અને એનો નિગ્રહ કરવો ખૂબ જ મુશ્કેલ છે એવું અર્જુન ગીતામાં કૃષ્ણ ભગવાનને કહે છે. અને કૃષ્ણ ભગવાન પણ કહે છે કે હે અર્જુન, તારી વાત સાચી છે. મન ચંચળ છે, પ્રમાથી છે, બલવત છે, દ્રઢ છે, એને ચંચળ મનને કાબૂમાં લેવું દુષ્કર છે. પરંતુ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. અભ્યાસ અને વૈરાગ્યથી મનોભાવ આત્મભાવમાં પરિવર્તન થઈ શકે છે અને પછી તમારું હોવાપણું વાસુદેવ સર્વમ ભાવમાં સ્થિત થઈ જાય છે, જે આત્મસ્મરણની અવસ્થા છે. તો એક નાનકડી રચના રજૂ કરું છું, જેમાં મનોભાવ અને આત્મભાવ વિશે વાત કરી છે કે મનોભાવથી દેહભાવ છે. સ્વામી રામસુખદાસજી તેમની ગીતા સાધક સંજીવનીમાં લખે છે કે હું શરીર નથી, આ શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. આ ભાવ તમને મુક્ત કરે છે. તો આ મનોભાવથી દેહભાવ છે કે હું શરીર છું, એ ભાવ આપણથી છૂટતો નથી, કારણ કે આપણે મનોભાવમાં રહીએ છીએ. આત્મભાવે હિયર નાવ છે. જ્યારે here and નાવ, વર્તમાનની હાજર ક્ષણમાં હોવું એ આત્મસ્મરણની અવસ્થામાં હોવું છે અને એ હિયર નાવ આજે અત્યારે અહીંયા અબઘડીમાં હોવું છે. તો મનોભાવથી દેહભાવ છે, આત્મભાવ હિયર નાવ છે.
આત્મભાવથી મુક્ત સાવ છે. આત્મભાવમાં આપણે અજ નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે જેવું છે, જેને કોઈ નથી છેદી શકતું, નથી બાળી શકતું, નથી સૂકવી શકતું, નથી પલાળી શકતું. તો આત્મભાવથી મુક્ત સાવ છે, મનોભાવથી આવ જાવ છે. તો લક્ષ ચોર્યાસીની જે રજળપાટ છે એ મનોભાવમાં રહેવાથી ચાલુ રહે છે. આત્મભાવથી મુક્ત સાવ છે, મનોભાવથી આવ જાવ છે, મનોભાવથી દેહભાવ છે, આત્મભાવે હિયર નાવ છે. કે સચ્ચિદાનંદ તું આત્મભાવમાં. તો આત્મામાં જ્યારે તમે સ્થિત હો છો ત્યારે સત ચિત્ત આનંદ સ્વરૂપ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ હો છો. ચિદાનંદ સચ્ચિદાનંદ તું આત્મભાવમાં, મનોભાવમાં કાવ કાવ છો. મનોભાવમાં આપણે સ્વપ્ન, કલ્પના, એકરૂપતા થકી અનાવશ્યક ગપસપ કરી અને હું તું આતે સાથે સતત સંઘર્ષમાં આપણું જીવન પસાર કરીએ છીએ. તો સચ્ચિદાનંદ તું આત્મભાવે, મનોભાવમાં કાવ કાવ છે, મનોભાવથી દેહભાવ છે, આત્મભાવે હિયરનાવ છે. સ્વપ્ન કલ્પના એકરૂપતા, સ્વપ્ન કલ્પના એકરૂપતા મનોભાવના દાવ ભાવ છે. તો મન આ દાવ પેચથી આપણને વર્તમાનથી દૂર રાખે છે, સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા થકી. તો સ્વપ્ન કલ્પના એકરૂપતા મનોભાવના દાવ ભાવ છે, મનોભાવથી દેહભાવ છે, આત્મભાવથી હિયરનાવ છે. આત્મભાવમાં ખરેખરો હું, રિયલ આઈ, આત્મા એ આત્મભાવમાં છે. આત્મભાવમાં ખરેખરો હું હોવું અલૌકિક બનાવ છે. તો આ એક અલૌકિક વસ્તુ છે આત્મભાવમાં હોવું. તો આત્મભાવમાં ખરેખરો હું હોવું અલૌકિક બનાવ છે, મનોભાવથી દેહભાવ છે, આત્મભાવે હિયરનાવ છે. અને છેલ્લે વાસુદેવ સર્વમ ભાવમાં, વાસુદેવ સર્વમ ભાવમાં આત્મન હોવું સી પ્રભાવ છે. જે દૈવી પ્રભાવો છે, ઉપરથી આવતા પ્રભાવ સી, જેને ચતુર્થ માર્ગની સાધનામાં કહ્યો છે. તો એ વાસુદેવ સર્વમ ભાવમાં આત્મન હોવું સી પ્રભાવ છે. મનોભાવથી દેહભાવ છે, આત્મભાવે હિયરનાવ છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.